ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠક તાજેતરમાં મળી હતી, જેમાં અનેક મહત્વપૂર્ણ વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. રોડ લાઇટ શાખાના કામો માટે જવાબદારી સોંપાઈ છે, તેમજ નવી વસાહતોને નગરપાલિકા સીમામાં સમાવેશ કરવાની દિશામાં પગલાં ભરાયા છે. કારોબારી ચેરમેન શ્રી મયદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે નગરપાલિકા હવે નવી સોસાયટીઓને પાણી અને રોડ લાઇટના કનેક્શન આપશે, જેથી રહેવાસીઓ સુધી આધુનિક સુવિધાઓ ઝડપથી પહોંચે. ઉલ્લેખનીય છે કે ઉમેદનગર, ભારતનગર તથા વોર્ડ નંબર એકમાં વર્ષો જૂના પુલો હવે નવા બનશે. આ ઉપરાંત હમીરસર તળાવમાં દોઢ લાખ જેટલી માછલીઓ છોડવામાં આવશે. યુડીપી અંતર્ગત બાંધકામ શાખાને રૂપિયા છ કરોડની રકમ ફાળવવામાં આવી છે, જેને ભુજના સર્વાંગી વિકાસ માટે ઉપયોગમાં લેવામાં આવશે. ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી મયદીપસિંહ જાડેજાએ chanchal news સાથે આ અંગે વાત કરી હતી.
ખાસ કરીને એમપી એમએલએના જે કામો હતા, એમપી અને એમએલએ જે જે વિસ્તારોની અંદર કામો સૂચવેલા હતા, એ આયોજનમાંથી આપણે અહીંયા આવીને આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરેલું હતું. એલ વન પાર્ટીને જે સિલેક્ટ થયેલા છે તે કામો આપણે એલ વન પાર્ટીને આપેલા છે. ત્યારબાદ રોડ લાઇટ શાખાના કામો હતા. રોડ લાઇટ વિવિધ નવી નવી સોસાયટીઓ બનતી જાય છે, ભુજ છપ્પન કિલોમીટરની ત્રિજ્યાથી પણ આગળ વધતું જાય છે, ત્યારે દિવસોને દિવસે નવી જે સોસાયટીઓ બનતી જાય છે એ નગરપાલિકામાં વેરા ભરવા માટે થઈ ત્યાં અરજી કરેલી હોય છે તેનો નિકાલ કરેલો છે. ત્યારબાદ રોડ લાઇટની સુવિધા આપણે પૂરી પાડી છે. એવી જ રીતના નગરપાલિકાની અંદર વેરા ભરાવીને ત્યારબાદ પાણીની પણ સુવિધા આપણે નવી નવી સોસાયટીમાં આપતા હોય છે. એ બધા પાણીના અને રોડ લાઇટના એવા વિષયો હતા. ત્યારબાદ બાંધકામ શાખાની અંદર મહત્ત્વના વિષયો હતા, જેની અંદર ઉમેદનગરનો જે વર્ષો જૂનો પુલ છે તે આપણે નવો બનાવવા જઈ રહ્યા છીએ. એવી જ રીતના વોર્ડ નંબર એકની અંદર ભારતનગર મધ્યે પણ પુલ જર્જરિત છે, તો એ પણ આપણે નવો બનાવવા જઈ રહ્યા છીએ. એવી જ રીતના વોર્ડ નંબર નવની અંદર પુલ છે એ પણ આપણે નવો બનાવવા જઈ રહ્યા છીએ. ત્યારબાદ હમીરસર વાત કરું તો હમીરસર જે તળાવ છે એની અંદર નવા નીર આવ્યા છે. તો વર્ષોથી પરંપરા છે કે આપણે માછલીઓ નાખતા હોય છે, જેથી પાણી એકદમ શુદ્ધ રહે અને લીલના શેવાળ ન જામે, એના માટે થઈ આપણે દોઢ લાખ જેટલી માછલીઓ પણ હમીરસર તળાવની અંદર આ ફેરે નાખીશું. એવા બધા નિર્ણયો આ કારોબારીની અંદર લીધેલ છે. ખાસ કરીને યુડીપી અંતર્ગત આપણને ઘણી મોટી રકમ ફાળવવામાં આવી છે સરકાર દ્વારા. તો બાંધકામ શાખાને આપણે છ કરોડ જેટલી માતબર રકમ આપણે આપેલ છે અને આવનારા દિવસોની અંદર બાંધકામ શાખાના એન્જિનિયર અને તેમના ચેરમેન સાથે મળી અને ભુજ શહેરની સુખાકારી માટે કયા કયા નવી નવી વસ્તુ શું લેવી તેના માટેનું આયોજન કરે છે.